નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં ચોમાસાની ચાલ અને વરસાદી માહોલને લઈને લોકોમાં ઘણો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વર્ષે નક્ષત્રોના આધારે કયા દિવસે ચોમાસું પ્રવેશશે, કયો નક્ષત્રની અંદર કેવો વરસાદ પડશે, તેનું શું વાહન છે, સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈશું. તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, પહેલું નક્ષત્ર છે મૃગશીર્ષ નક્ષત્ર, જે આઠ જૂન બે હજાર પચીસના રોજ રવિવારે બેસવાનું હતું અને તેનું વાહન હતું શિયાળ. આશા કરતાં વધુ ગરમી અને પવનનો જોર આ નક્ષત્રમાં જોવા મળી શકે છે. સૂર્યનારાયણ ભગવાન આઠ જૂનના રોજ મૃગશીર્ષ નક્ષત્રમાં પ્રવેશ કરશે અને આ સમયગાળા દરમિયાન ગરમીનું પ્રમાણ ઊંચું રહેવાની શક્યતા છે. પવન પણ ખાસ જોરદાર ફૂંકાશે. ત્યારબાદ આદ્રા નક્ષત્ર, જે બાવીસ જૂન બે હજાર પચીસને રવિવારના દિવસે બેસવાનું છે, જેનું વાહન છે ઉંદર. મિત્રો, વરસાદી માહોલની શરૂઆત ગુજરાતમાં. આદ્રા નક્ષત્રની શરૂઆત સાથે જ ગુજરાતમાં વરસાદી માહોલ ઊભો થવાની શક્યતા છે. આ નક્ષત્ર ચોમાસાની શરૂઆતનું મુખ્ય સંકેત છે. ત્યારબાદ પુનર્વસુ નક્ષત્ર, જે પાંચ જુલાઈ અને શનિવારના રોજ બેસવાનું છે, જેનું વાહન છે ઘોડો. મિત્રો, મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે કે આ નક્ષત્ર દરમિયાન રાજ્યમાં મધ્યમ વરસાદ જોવા મળશે. ખેતી માટે નમ હવામાન રહેશે અને મેઘરાજા હળવે હળવે વરસશે. ત્યારબાદ છે પુષ્ય નક્ષત્ર, જે ઓગણીસ જુલાઈ અને શનિવારના દિવસે બેસવાનું છે, જેનું વાહન છે મોર. મિત્રો, આ દરમિયાન આ નક્ષત્ર દરમિયાન ગુજરાતમાં મોટા પાયે વરસાદી રાઉન્ડ જોવા મળશે અને કેટલીક જગ્યાએ અતિભારે વરસાદ પણ થઈ શકે છે. મતલબ સારો વરસાદ અને કેટલાક સ્થળે અતિવૃષ્ટિની પણ શક્યતા જોવા મળી રહી છે. ત્યારબાદનું નક્ષત્ર છે આશ્લેષા નક્ષત્ર, જે બે ઓગસ્ટ બે હજાર પચીસ અને શનિવારના બે દિવસે બેસવાનું છે અને જેનું વાહન છે ગધેડો. મિત્રો, જેમ કહેવાય કે આશ્લેષા ચગી તો ચગી નહીતર ફગી, આ નક્ષત્રમાં મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. આ સમયગાળામાં વરસાદ પણ અણધાર્યો હોઈ શકે છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો મઘા નક્ષત્ર, જે સોળ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે શનિવારે બેસવાનું છે અને જેનું વાહન છે દેડકો. મિત્રો, સારો વરસાદ, પાણીની સમસ્યા હલ થવાની શક્યતા છે. દેડકાની વાહકતાવાળો આ નક્ષત્ર સારા વરસાદનો સંકેત આપે છે અને ખેડૂતો માટે ખૂબ જ લાભદાયી સમયગાળો બની શકે છે. ત્યારબાદનું નક્ષત્ર છે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર, જે ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ શનિવારના રાત્રે નવ કલાકને છેતાલીસ મિનિટે બેસવાનું છે, જેનું વાહન છે ભેંસ. મિત્રો, આ દરમિયાન સારી વરસાદની સંભાવના રાજ્યભરમાં જોવા મળી રહી છે. આ નક્ષત્ર દરમિયાન રાજ્યભરમાં સારા વરસાદની શક્યતા છે અને ખાસ કરીને ખેતી માટે આ સમય ખૂબ જ અનુકૂળ બની શકે છે. મિત્રો, ત્યારબાદ છે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર, જે તેર સપ્ટેમ્બરે શનિવારે બેસવાનું છે, જેનું વાહન છે શિયાળ. અને મિત્રો, આ નક્ષત્રમાં પણ વરસાદ જોવા મળશે, પરંતુ તેનો સ્તર મધ્યમ રહેવાની શક્યતા છે. મેઘરાજા ટપક્યા બાદ થોડું વિરામ પણ લેશે, એટલે કે મધ્યમ વરસાદની સંભાવના છે. ત્યારબાદ છે હસ્ત નક્ષત્ર, એટલે કે હાથીઓ, જે સત્યાવીસ સપ્ટેમ્બરે શનિવારે સવારે સાત કલાક અને નવ મિનિટે બેસી જવાનું છે, જેનું વાહન છે મોર. મિત્રો, મેઘગર્જના સાથે વરસાદી માહોલ જોવા મળશે. હસ્ત નક્ષત્ર, જેને આપણે હાથીઓ નક્ષત્ર પણ કહીએ છીએ, તે દરમિયાન મેઘગર્જના સાથે ધોધમાર વરસાદ થવાની શક્યતા છે. મિત્રો, ત્યારબાદ છે ચિત્રા નક્ષત્ર, જે દસ ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવારે રાત્રે આઠ કલાકને ચૌદ મિનિટે બેસવાનું છે, જેનું વાહન છે હાથી અને છૂટાછવાયા વરસાદના દિવસો છે. આ નક્ષત્રમાં વરસાદ સતત નહીં પણ છૂટાછવાયા પ્રમાણમાં જોવા મળશે. વરસાદની તીવ્રતા વિસ્તારમાં પ્રમાણે અલગ અલગ રહેશે. ત્યારબાદ છે મિત્રો સ્વાતિ નક્ષત્ર બે હજાર પચીસની અંદર મિત્રો ચોવીસ ઓક્ટોબરે શુક્રવારે આ નક્ષત્ર બેસવાનું છે, જેનું વાહન છે દેડકો. માવઠાની શરૂઆત, છેલ્લો ચોમાસાનો આ તબક્કો છે. સ્વાતિ નક્ષત્ર છે ચોમાસાનું અંતિમ નક્ષત્ર, પણ હજુ પણ માવઠાની ઝપટો ગુજરાતના વિસ્તારોમાં આવી શકે છે. ખેતી માટે અંતિમ તબક્કાની આ ભીની ભેટ છે. તો મિત્રો, આ હતા વર્ષ બે હજાર પચીસના વરસાદના નક્ષત્રો અને તેના વાહનો, ક્યારે બેસવાનું છે અને કેવો વરસાદ થવાનો છે, આ વિશેની સંપૂર્ણ માહિતી. તો તમને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ખાસ કરીને ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને પણ મિત્રો તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.